પોરબંદરમાં પગપાળા મંદિરે દર્શન કરવા જઈ રહેલા વૃદ્ધાને આખલાએ અડફેટે લેતા હોસ્પિટલે સારવારમાં ખસેડાયા છે. પોરબંદરના લીમડા ચોક નજીક રહેતા મણીબેન મોહનલાલ ટાકોચિયા નામના ઇઠોતેર વર્ષીય વૃદ્ધા ગઈકાલે સવારના સમયે પોતાના નિત્યક્રમ મુજબ ઘરેથી ભૂતનાથ મંદિરે દર્શન કરવા પગપાળા જઈ રહ્યા હતા, ત્યારે મંદિર નજીક જ આખલાએ તેઓને અડફેટે લેતા તેઓને ઈજા થઈ હતી. આથી સારવાર અર્થે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. છેલ્લા ઘણા સમયથી શહેરમાં રઝળતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે, તેમ છતાં પાલિકા તંત્ર હજુ પણ ચૂંટણીની કામગીરીમાં વ્યસ્ત હોય તેમ કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ઉલ્લેખનીય છે કે મણિબેનના પતિ મોહનભાઈ ભેળ રગડાની લારી ચલાવતા અને તેમના અવસાન બાદ તેમના પત્ની મણીબેન એકલા રહે છે અને સિઝનમાં પતંગ બનાવી તથા કેટરિંગમાં કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે અને એક વર્ષ પૂર્વે જ પોતાની તમામ મરણમૂડી એટલે કે બારેક લાખ જેવી મારબત રકમ સ્મશાનમાં સોલાર પેનલ માટે દાન આપી દીધી હતી, ત્યારે તેઓને આખલાએ હડફેટે લીધા હોવાની જાણ થતાં સામાજિક કાર્યકરો પણ હોસ્પિટલે દોડી ગયા હતા અને તેઓના ખબર અંતર પૂછ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.